છે કે શ્રીજી મહારાજે શ્રીમદ ભાગવત પુરાણ એનો જે પ્રથમ સ્કંદ એ મહારાજે વંચાવવાનો આરંભ કરેલો હતો અને એમાં એવી વાત આવી કે જ્યાં આગળ મનોમય ચક્ર એની ધારા કુંઠિત થાય તો એને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. મુક્તાનંદ સ્વામી ત્યાં બેઠા હતા. મુક્તાનંદ સ્વામી જિજ્ઞાસુ, મુક્તાનંદ સ્વામી મુમુક્ષુ, બહુ ખપવાળા હતા. એટલે મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, આ મનોમય ચક્ર એટલે શું અને એની ધારા એ શી સમજવી? એટલે શ્રીજી મહારાજે વાત કરી, મનોમય ચક્ર એટલે મન, અને મનોમય ચક્રની ધારા એટલે દસ ઇન્દ્રિયો, અને એ જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય એ સ્થાનનું નામ નૈમિષારણ્ય, એ ક્ષેત્રનું નામ નૈમિષારણ્ય. હવે આપણા મનમાં એક પ્રશ્ન ઉત્પન્ન થાય કે ઇન્દ્રિયો બુઠ્ઠી થઈ જાય એટલે શું? કઈ કાન કાન છે આપણો ઘસાઈ જતો નથી, આંખ છે આંધળી થઈ જતી નથી, અથવા તો જીભ છે, નાક છે, કંઈ ઘસાઈ જતા નથી. પણ આનો બહુ સુંદર અર્થ શ્રીજી મહારાજ આ વચનામૃતની અંદર આપણને સમજાવે છે. મહારાજે વાત કરી કે આ જે ઇન્દ્રિયો છે એ બુઠ્ઠી થઈ જાય તો એનો અર્થ બહુ સરળ ભાષામાં એટલો જ થાય છે કે ભૌતિક સુખ ભોગવવાની ઈચ્છા ન થાય. એના કરતાં પણ આગળની વાત મહારાજ સમજાવે છે કે ભૌતિક સુખનો અભાવ થઈ જાય, અને એના કરતાં પણ આગળ વાત કરે છે જ્યારે અતિ સુંદર પદાર્થ મળે, અતિ સુંદર વસ્ત્ર મળે, અતિ સુંદર અલંકાર મળે, અથવા તો રૂપવાન સ્ત્રી હોય, રૂપવાન સ્ત્રી માટે રૂપવાન પુરુષ હોય, તો જ્યારે એની પ્રાપ્તિ થાય તો એનો તો અતિશય અભાવ થઈ જાય. એટલે જેમ જેમ સારા પદાર્થ મળતા જાય એમ એમ અભાવ વધતો જાય. આવું જેને વર્તાય ત્યારે શ્રીજી મહારાજ એમ કે છે, એમ જાણવું કે મનોમય ચક્રની જે ધારા એ કુંઠિત થઈ ગઈ છે. એટલે ઇન્દ્રિયો છે તો ઇન્દ્રિયો એની જે વૃત્તિઓ છે એ વૃત્તિઓ કુંઠિત થઈ ગઈ કહેવાય. અહીંયા પણ આપણા મનમાં એક પ્રશ્ન ઉત્પન્ન થાય કે ભાઈ, આ ઇન્દ્રિયો છે બુઠ્ઠી કરવાનું કારણ શું?
ભૌતિક સુખ છે તો ભૌતિક સુખનો અભાવ અથવા તો ભોગવવાની ઈચ્છા ન થાય એવું શા માટે કરવું, આવો આપણા મનમાં પ્રશ્ન થાય. તેનું મુખ્ય કારણ તો એ છે કે ભૌતિક સુખોની અંદર ક્યારેય માણસે તૃપ્તિ થઈ નથી. તો શ્રીજી મહારાજે વચનામૃતમાં વાત કરી, ગઢડા મધ્ય પ્રકરણનું સુડતાલીસમું વચનામૃત. એ વચનામૃતમાં શ્રીજી મહારાજ પોતે એવું સમજાવે છે કે આ જીવને પંચ વિષય થકી કોઈ દિવસ તૃપ્તિ થઈ નથી અને એ તૃપ્તિ એને થશે પણ નહીં. શ્રીમદ ભાગવતમાં યયાતિ રાજાનું ખૂબ મોટું આખ્યાન આવે છે. એને સ્ત્રી ભોગવવાની અતિશય વાસના હતી, અતિશય ઈચ્છા હતી. એના માટે તો જ્યારે એને વૃદ્ધાવસ્થા આવી તો તે વખતે પોતાના ચાર દીકરાઓ હતા, તો એ દીકરાઓની યુવાની પણ એમણે માગી લીધી, તો પણ એને તૃપ્તિ થઈ નહીં. અને એના માટે તો એવું કહેવાય છે કે જેમ ઘી હોય એ આપણે અગ્નિમાં નાખીએ તો અગ્નિ વધારે પ્રજ્વલિત થાય. એ માણસ જેમ જેમ આ ભૌતિક સુખ ભોગવતો જાય અને જેમ જેમ આ પંચ વિષય છે, પંચ વિષયના સુખને ભોગવતો જાય, તો એમ એમ એની તૃપ્તિ તો થતી નથી, પણ એની ઈચ્છા વધતી જાય છે. એના ઉપર સંસ્કૃતનો શ્લોક છે કે ન જાતુ કામ કામાનામ ઉપભોગેન શામ્યતિ હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવા ભી વર્તતે. આગળ જે વાત કરી આ શ્લોકનો એ જ અર્થ થાય છે. એમાંથી આપણને તૃપ્તિ થતી નથી તેનું કારણ શું છે? પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બહુ સુંદર કારણ આપે છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સમજાવે છે કે ભૌતિક સુખ છે એ આત્માને સજાતી નથી. દેહનો ખોરાક અલગ છે. આપણે ખાઈએ, આરામ કરીએ, પાણી પીએ, આ દેહને ટકાવવા માટે આ બધી વસ્તુની આપણને જરૂર છે. મનનો ખોરાક જુદો છે. સ્કૂલમાં જાય બાળક, મોટો થાય, કોલેજની અંદર જાય, મનન કરે, ચિંતન કરે, વાંચન કરે, ચર્ચાઓ કરે, તેની બુદ્ધિ છે, બુદ્ધિનો વિકાસ થાય છે, તો એ બુદ્ધિનો ખોરાક છે, મનનો ખોરાક છે. એમ આત્મા છે એ આત્માનો ખોરાક જુદો છે. આત્મા ચૈતન્ય તત્વ છે અને ભૌતિક પદાર્થ જડ છે. કોઈ દિવસ ચૈતન્ય તત્વને ભૌતિક પદાર્થથી સંતોષ થાય નહીં, કોઈ દિવસ એનાથી તૃપ્તિ થાય નહીં. પરમ ચૈતન્ય વસ્તુ ભગવાન છે. એક ભગવાન એને મળે તો જ આપણા આત્માને શાંતિ થાય, તો જ આપણા આત્માને તૃપ્તિ થાય, એ સિવાય બને નહીં. આ ભૌતિક સુખો છે તો ભૌતિક સુખોની અંદર તૃપ્તિની વાત તો આપણે એક બાજુમાં રાખીએ, પણ ભૌતિક સુખોમાંથી ઘણા બધા દુઃખો ઉત્પન્ન થાય છે માણસને.
વ્યક્તિગત જીવનની અંદર દુઃખ થાય, પારિવારિક જીવનની અંદર દુઃખ થાય, કરોડો માણસો એમાંથી મરી ગયેલા છે. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોની અંદર એક ઉદાહરણ આપે છે કે દીવબંદરની અંદર તે વખતે પોર્ચુગીઝ લોકોનું રાજ હતું. એમાં એક સાહેબ હતા. અરે સાહેબે એક કારીગરને બોલાવ્યો, ઘરમાં ફર્નિચર નાખવું હતું અને એ બનાવવું હતું. એટલે એ ભાઈ તો ત્યાં આગળ આવ્યા અને એ કારીગર છે પોતે કામ કરતા હતા, પણ એ જે સાહેબ હતા ને એમના પત્ની પણ એ ત્યાં ઉપસ્થિત હતા. પત્ની બહુ રૂપાળા હતા. પેલો કામ કરતા કરતા એની સામું જુએ, એટલે સાહેબે વાત કરી કે ભાઈ તું જોવાનું રહેવા દે અને તારું કામ છાનો માનો કર. પણ આ ઇન્દ્રિયોની વૃત્તિ અને પંચ વિષયની આસક્તિ, ભૌતિક સુખમાં આસક્તિ અને ઇન્દ્રિયોની ચંચળતા ફરી વખત જોયું. ત્યારે બીજી વખત જોયું તો તે વખતે એણે કીધું બીજી વખત કે જો ફરી વખત તું જોઈશ ને હવે તારી આંખ ફોડી નાખીશ. પેલાને બીક લાગી, કારણ કે પેલા તો સાહેબ હતા, પણ એણે તો કામ કરતા કરતા રહેવાયું નહીં અને ઇન્દ્રિયોની ચંચળતા પાછું જોયું, પેલા સાહેબ એની આંખ ફોડી નાખી. તો જો આ ભૌતિક સુખની અંદર માણસને નુકસાન થાય, આ બધી વાતો જ્યારે માણસ બુદ્ધિથી વિચાર કરે તો તે વખતે એના મનની અંદર એમ થાય, ચલો આની અંદર દુઃખ છે તો આપણે આમાંથી પાછી વૃત્તિ વાળીએ. પણ એ માણસ એ પોતાની રીતે પાછી વૃત્તિ વાળવા માટે પ્રયત્ન કરે તો એનાથી આ ભૌતિક સુખમાંથી એ વૃત્તિ પોતાના કેવળ પુરુષાર્થથી આ બનતું નથી. તો એ કેવી રીતે બને? એના માટે શ્રીજી મહારાજ આ વચનામૃતમાં એકાંતિક સાધુ એના પ્રસંગ એની વાત સ્વામિનારાયણ ભગવાન કરે છે. એકાંતિક સાધુ એટલે શું? એકાંતિક જેનો એક જ અંત છે અને એ અંત ભગવાન છે. એકાંતિક વ્યક્તિ છે, એકાંતિક સાધુ છે, એકાંતિક સાધુના જીવનની અંદર ભગવાન સિવાય બીજી કોઈ ઈચ્છા નથી. એ ભગવાનના સુખે જ સુખિયા છે, એના અંતરમાં બીજી કોઈ કામના નથી. ભગવાનનો યથાર્થ મહિમા એ પોતે જાણે છે, ભગવાનનો મહિમા એ વ્યવસ્થિતપણે જાણે છે. એટલું જ નહીં, પણ એ એની સાથે એના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય એ પણ પરિપૂર્ણ રીતે એમના જીવનની અંદર હોય છે. જો હજી પણ આપણે જો સરળ દ્રષ્ટિએ વિચાર કરીએ તો જે એકાંતિક સાધુ છે, સાચા સાધુ છે, એમના જીવનની અંદર લોભ ના હોય.
એમના જીવનની અંદર સંપૂર્ણ બ્રહ્મચર્ય હોય, એમના જીવનની અંદર કોઈ પણ પ્રકારનું અભિમાન ન હોય, એમની પાસે અખંડ શાંતિ હોય, એના યોગમાં જે કોઈ આવે એને શાંતિનો પોતે અનુભવ કરાવી શકે. અને એમને ભગવાન છે એની ચોવીસ કલાક ભક્તિ કરતા હોય, ભગવાનનો સાક્ષાત્કાર હોય. આવી જે વ્યક્તિ છે એ સાચા સાધુ છે. આવા જે વ્યક્તિ છે એ એકાંતિક, એ સંત છે. અને એના પ્રસંગની અંદર આવીએ તો માણસની વૃત્તિ પાછી વળે. પણ શ્રીજી મહારાજે આ એકાંતિક સંતની વાત કરી, એકાંતિક સાધુની વાત કરી. એ કરોડ જન્મની કસર આ જન્મે ટાળે છે એટલું જ નહીં, પણ અનંત જન્મની કસર એક જન્મમાં ટાળી નાખે છે. અનંત જન્મ શા માટે? અત્યારે આપણે પૃથ્વી ઉપર છીએ, એનો અર્થ એમ કે આપણે જન્મ લેતા આવ્યા. કેટલા જન્મ? આ જીવ અનાદિનો છે, તો અનાદિકાળથી, એટલે એની કોઈ ગણતરી જ નથી, એ જન્મ લેતો આવ્યો છે. એવો પણ જીવ હોય તો એના માટે ભગવાન સ્વામિનારાયણ સારંગપુરના નવમા વચનામૃતમાં વાત કરી, જો ભગવાનને સંતના વચનમાં અતિશય દ્રઢ વિશ્વાસ અને અતિશય દ્રઢ શ્રદ્ધા હોય તો છતી દેહે બ્રહ્મરૂપ થઈ જાય છે. અનંત જન્મની કસર એક જ જન્મમાં ટળે અને માણસ મહેનત કરી કરીને મરી જાય તો ત્રિલોકની બહાર નીકળી શકતો નથી. પણ એકાંતિક સાધુ, હવે આજે એકાંતિક સાધુની વાત કરીને એ આધ્યાત્મિક માર્ગ ઉપર ચાલેલા કોઈ સામાન્ય સાધકની વાત નથી, અથવા તો થોડી ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હોય એવા ત્યાગી, વૈરાગી કે સાધુની વાત નથી. આજે એકાંતિક સાધુ એટલે ભગવાન સ્વામિનારાયણે જે પાંચ ભેદ બતાવ્યા, જીવ, ઈશ્વર, માયા, ચોમ અને પરબ્રહ્મ, એમાં જે અનાદિકાળથી માયાથી પર છે એ જે ચોથો ભેદ છે બ્રહ્મ, એ જે વાત કરી છે એ આ સાધુની વાત કરી. કેવી રીતે? તો વચનામૃતનો જ આધાર આપણને મળે છે. ગઢડા પ્રથમ પ્રકરણનું તોતેરમું વચનામૃત છે. એ વચનામૃતની અંદર મહારાજ એક વાત કરે છે. આ સારંગપુરનું સાતમું વચનામૃત છે. શ્રાવણ વદી એકાદશીનો દિવસ છે. સંવત અઢારસો ને સિત્યોતેરની આ સાલ છે. સ્વામિનારાયણ ભગવાનના વખતમાં અષાઢી વર્ષ હતું, ત્યારે વરસ બદલાતું હતું. અત્યારે આપણે કાર્તિક મહિનામાં બદલાય છે, તે વખતે અષાઢ મહિનામાં બદલાતું હતું.
તો એ અષાઢી વર્ષ પ્રમાણે જોવા માટે જઈએ તો પ્રથમનું તોતેરમું વચનામૃત લગભગ પોણા પાંચ મહિના પહેલા એ ઉપદેશ સ્વામિનારાયણ ભગવાને આપેલો. એ અઢારસો ને છોતેરની સાલનું વચનામૃત છે અને ચૈત્રવદ અમાસનો દિવસ છે, પણ એ વર્ષમાં એક મહિનો અધિક હતો, જેઠ મહિનો, એટલે પોણા પાંચ મહિના થાય. પોણા પાંચ મહિના પહેલા ભગવાન સ્વામિનારાયણ મનોમય ચક્રની વાત એ વચનામૃતમાં કરે છે. અને સ્વામિનારાયણ ભગવાન કે છે કે મનોમય ચક્રની ધારા જે ઇન્દ્રિયો તે તો બ્રહ્મ અને તેથી પર પરબ્રહ્મ, તેનું સાક્ષાત દર્શન થાય ત્યારે એ સર્વે બુઠીઓ થઈ જાય છે. તો એનો અર્થ એવો થયો કે સારંગપુરના સાતમા વચનામૃતમાં એકાંતિક સાધુ બતાવ્યા કે જેનાથી મનોમય ચક્રની ધારા દસ ઇન્દ્રિયો એ બુઠ્ઠી થઈ જાય. ત્યાં શ્રીજી મહારાજે બ્રહ્મ અને પરબ્રહ્મ એ સાધન તરીકે બતાવ્યા. એનો અર્થ એવો થયો કે આ એકાંતિક સાધુ બરાબર બ્રહ્મ અને પરબ્રહ્મ. પણ એકાંતિક સાધુ પરબ્રહ્મ તો છે નહીં, એ તો પરબ્રહ્મના દાસ છે. એકાંતિકનો અર્થ જ એ થાય છે એ ભગવાનની ભક્તિ કરે છે. પણ એ કેવી રીતે સમજવું કે બ્રહ્મને પરબ્રહ્મ છે, અક્ષરને પુરુષોત્તમ છે, એ સાક્ષાત બ્રહ્મ છે અને એમાં પરબ્રહ્મ સર્વ પ્રકારે રહેલા છે. એવા સાધુની વાત શ્રીજી મહારાજ સારંગપુરના સાતના વચનામૃતમાં કરે છે. તેવા સાધુ કોણ? તો સ્વામિનારાયણ ભગવાને ગુણાતીતાનંદ સ્વામીનો નિર્દેશ કર્યો. અને ગુણાતીતાનંદ સ્વામીની પરંપરાની અંદર પ્રમુખ સ્વામી મહારાજના આપણને બધાએ આપણને બધાને દર્શન થયા છે. પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ચાલે છે, તો થોડાક પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજના જીવનના આપણે સાંભળીએ કે એમના યોગની અંદર જે લોકો આવ્યા હોય અને ભૌતિક માર્ગ તરફ જે પૂરપાટ દોડતા હોય, વિષય વ્યસન ને વહેમમાં દોડતા હોય, ભૌતિક માર્ગનો એક ભાગ જ છે, એ લોકોનું કેવી રીતે પરિવર્તન થઈ ગયું. અમેરિકામાં એક હરિભક્ત, એનું નામ મહેન્દ્રભાઈ. એ મહેન્દ્રભાઈ જુગારના અઠંગ વ્યસની, એમના મિત્ર એક જશભાઈ. અને એનું વ્યસન જેમ રાજા યુધિષ્ઠિરને વ્યસન હતું એવું વ્યસન એમને. ઓગણીસો ને અઠ્યાસીની સાલમાં પ્રસંગ છે, પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા પધારેલા હતા. અને અમેરિકાની અંદર પછી એમના બધા મિત્રો હતા, સત્સંગી અમુક હતા, એના મિત્રો હતા. એમણે વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા છે તો તમે દર્શન કરવા માટે ના આવો. એટલે એમણે કીધું મને આવવામાં કંઈ વાંધો નથી, હું દર્શન કરવા માટે આવું. એ દર્શન કરવા માટે આવ્યા. પ્રમુખ સ્વામી મહારાજ એક હોલમાં હતા, પત્ર લેખન કરતા હતા. એમણે હોલમાં પ્રવેશ કર્યો અને જેવો બારણામાંથી એમણે પ્રવેશ કર્યો અને તે જ વખતે પ્રમુખ સ્વામી મહારાજ પત્ર લખતા લખતા સ્વામી આમ નજર સેજ ઉપર કરી અને ચાર આંખ ભેગી થઈ. એ ચાર આંખ ભેગી થઈ એટલે મહેન્દ્રભાઈ કે કોણ જાણે ખબર નહીં મને શું થયું, તે દિવસથી મારું જુગારનું વ્યસન ગયું. એ વ્યક્તિ સત્સંગી થયા.
અરે સત્સંગી તે કેવા પાકા સત્સંગી થયા કે દર વર્ષે સત્સંગનો પ્રચાર કરવા માટે સત્સંગ પ્રવાસ કરે, સત્સંગના પ્રચાર માટે પચાસ પચાસ હજાર કિલોમીટર એ વ્યક્તિ અમેરિકાની અંદર એક વર્ષમાં ફરતા હતા. એ રિજનલ કોઓર્ડિનેટર હતા, રિજનલ હેડ હતા. અને અત્યારે પણ એ હરિભક્ત એટલી નિષ્ઠાપૂર્વક પોતે સેવા કરે છે. આ પ્રમુખ સ્વામી મહારાજની દ્રષ્ટિ. અને એમને તો ખબર પણ ના પડી કે શું થઈ ગયું. બીજું દ્રષ્ટાંત આપણે જોઈએ, ખેરાલુ ગામના વીરચંદ મોદી. હવે મૂળ એમનું ગામ ચાપલપુર ગામ. એ વ્યક્તિ પોતે વાત કરે છે કે હું કેવો માણસ, કે હું તો કાગડા જેવો માણસ અને ભયંકર ક્રોધી માણસ, મારા બાપુજીને પણ મેં મારેલા છે, એ પ્રકારનો માણસ. પણ યોગીજી મહારાજના હું સંપર્કમાં આવ્યો અને સત્સંગમાં મારો પ્રવેશ થયો અને પછી મને પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા. એમના જીવનની અંદર એવું પરિવર્તન થઈ ગયું કે એ વ્યક્તિ તન મન ધન સંપૂર્ણપણે એ સમર્પિત થઈ ગયા, તન મન ધનથી સમર્પિત થઈ ગયા. બહુ આમ સામાન્ય ગણાય. ખેરાલુ ગામની અંદર ઓગણીસો ને તોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજને ત્યાં આગળ પધરાવેલા હતા. અને સ્વામીને કહ્યું, સ્વામી મારે ત્યાં તમે પધરામણી કરો. આમંત્રણ આપવા માટે ડોક્ટર સ્વામી પાસે આવેલા ગોંડલની અંદર કે મારે ત્યાં બાપા પધારે. તે વખતે ડોક્ટર સ્વામી પ્રમુખ સ્વામી મહારાજની સાથે ફરતા હતા અને બાપાનું વિચરણ છે તો એ બધી એ પોતે ધ્યાન રાખતા હતા. ડોક્ટર સ્વામી કીધું કે પારાયણની તમે વાત કરો છો, ઘણા બધા માણસો આવે, ઘણો બધો ખર્ચો થાય. વીરચંદ મોદીનો સ્વાંગ, એના કપડાં જોયા કે આ વ્યક્તિ તો ગરીબ છે એટલે આપ કરી શકે એવું લાગતું નથી. એને કીધું, સ્વામી કેટલો ખર્ચો થાય? પાંચ હજાર થાય, દસ હજાર થાય, પંદર હજાર થાય. ડૉક્ટર સ્વામીને થયું થોડુંક ઉપરનું કદાચ ઓછું લાગે છે અને ઉત્સાહમાં આ વ્યક્તિ બોલતા લાગે છે. આ તોતેરની સાલની વાત છે, એટલે તે વખતે તો પૈસા પાંચ હજાર તો બહુ મોટી રકમ કહેવાય. એટલે પણ બહુ આગ્રહ હતો કે સાત દિવસ પારાયણ કરો. ડૉક્ટર સ્વામી કે સાત દિવસની આપણે ત્રણ દિવસની પારાયણ રાખો. તે ત્રણ દિવસની પારાયણ પ્રમુખ સ્વામી મહારાજ કરવા માટે ત્યાં આગળ ગયા. એ વ્યક્તિ નગર યાત્રાની અંદર સેંકડો માણસોને એ વ્યક્તિ ભેગા કરેલા હતા.
અને વ્યક્તિએ ખર્ચો પણ ઘણો બધો કર્યો, જેની પ્રમુખ સ્વામી મહારાજે ના પાડી હતી. ચાર પાંચ હજાર રૂપિયાની તો આતશબાજી કરી અને આખું ગામ ધુમાડો બંધ, ગામના લોકોને બધાને જમાડ્યા. એની અતિશય ભાવના, પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ નરસિંહ મહેતા જેવા છે અને બહુ ભાવિક વ્યક્તિ છે. અને પછી તો એ સંપૂર્ણપણે બધું ત્યાગ કરી અને સત્સંગની જ સંપૂર્ણપણે સેવા કરવા લાગ્યા. અને એમના જ અતિશય પ્રેમ ભાવથી ખેરાલુમાં પ્રમુખ સ્વામી મહારાજે ત્યાં મંદિર કર્યું, ત્યાં પ્રતિષ્ઠા કરવા માટે પણ પોતે ગયા. અને એમણે આ ઉત્તર ગુજરાતની અંદર ગામડે ગામડે ફરીને જબરજસ્ત સત્સંગ કરાવ્યો. એક વખત વીરચંદ મોદીને મેં પૂછ્યું કે તમારે કેવું છે, તો છાતી ઉપર આમ હાથ પછાડીને કે અહીંયા આગળ ટાઢું હેમ જેવું લાગે છે. હિમ એટલે બરફ. હવે ગામડાનો માણસ, મોટા મોટા રાજા મહારાજાઓ શહેનશાહો, જેના જીવનની અંદર જે શાંતિ દુર્લભ હતી, એ ગામડાના વ્યક્તિના જીવનની અંદર આ વસ્તુની પ્રાપ્તિ થઈ. વીરચંદ મોદીની વાત કરી, એના કરતાં પણ આદિવાસીનું તમને વાત કરું કે બોરખેડા કરીને ગામ, અને આદિવાસી વિસ્તારનું આ ગામ, અને એમાં ભૂરાભાઈ ધારુભાઈ માવી કરીને એક માથાભારે માણસ રહે. એ વ્યક્તિ પચીસ ત્રીસ વર્ષથી મહુડાનો દારૂ ગાળવાનો ધંધો કરે, એની ભઠ્ઠી એની પાસે, રોજ દારૂ પીવાનો. એના માટે એવું કહેવાતું કે રોજના ચાર પાંચ લીટર દારૂ પી જતા અને ગામમાં રોજ ધમાલ કરવાની, રોજ મારામારી કરવાની. એનો એને શોખ, એ જ્યાં સુધી ઝઘડો થયો ન હોય, જ્યાં સુધી મારામારી થઈ ન હોય, ત્યાં સુધી એને ખાવાનું પચે નહીં. માંસાહાર કરે, ગામનું તળાવ, એમાંથી રોજ માછલી પકડી લાવે અને માછલી પકડી અને પોતે ખાઈ જાય. પછી ચોરી પણ કરે, બીડી તમાકુ પણ લેવાના. હવે એક વખત એવો પ્રસંગ થયો, એના પોતાના સગા ભાઈ દેવાભાઈ એને ઘરમાં પૂરી દીધા અને એને પૂરી અને એના જે પત્ની હતા એને પણ સાથે રાખ્યા અને ઘરને એને આગ ચાંપી પોતાના સગા ભાઈને મારી નાખવા માટે. અને તે વખતે ભગવાનની ઈચ્છા હશે, કૃપા હશે, એના બાપુજી આવી ગયા અને બાપુજીએ દેવાભાઈને એમાંથી બચાવી લીધા. ઓગણીસો ને તોતેરની સાલમાં એ વ્યક્તિને સત્સંગ થયો, સંતો મળ્યા અને ઓગણીસો ને તોતેરની સાલમાં એ વ્યક્તિ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા માટે બોચાસણ ગુરુ પૂર્ણિમાએ આવેલા. એક જ સ્વામીના દર્શન કર્યા અને એ વ્યક્તિ કંઠી ધારણ કરી પૂજા કરતા થયા, સત્સંગના બધા નિયમો ધારણ કર્યા, એટલા બધા ચુસ્ત નિયમ પાળતા હતા. એક વખત સંબંધીના ઘરે ગયા હતા અને સંબંધીના ઘરમાં પૂજા ભૂલી ગયા હતા, ખાવાનું ખાધું નહીં, પાણી પણ પીધું નહીં. એકવાર દિલ્હી જવાનું થયું હતું પાંચ દિવસ માટે, ખાલી ફળ ઉપર પોતે રહેલા. ઓગણીસો ને પંચાણું સાલમાં પ્રમુખ સ્વામી મહારાજનો અમૃત મહોત્સવ થયેલો. એ ઉત્સવની અંદર એ વ્યક્તિ તો ગયા હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે અઢાર મહિના આ વ્યક્તિ એકટાણા કરેલા. અને બે હજાર ને અગિયારની સાલમાં બોડેલી સ્વામી ગયા હતા, તે વખતે આ પ્રસંગની વાત કરી હતી. તે વખતે એની ઉંમર પંચોતેર વર્ષની હતી. પણ પ્રમુખ સ્વામી મહારાજના યોગથી આવું પરિવર્તન એ વ્યક્તિના જીવનની અંદર એ સંપૂર્ણપણે એ થઈ ગયું. માથર ગામ છે ખેડા જિલ્લામાં, એની પાસે સોખડા ગામ છે, એમાં એક હરિભક્ત પુરુષોત્તમ દાસ કરીને રે. હવે એમણે યોગીજી મહારાજને આમંત્રણ આપ્યું, મારે ગામ પધારો. સ્વામી હા પાડી. યોગીજી મહારાજ તો માંદા પડ્યા અને કહ્યું પ્રમુખ સ્વામી મહારાજને લઈ જાઓ. પ્રમુખ સ્વામી આવે એમ માનજો હું આવ્યો છું, પણ બાપાનો ઉતારો ક્યાં કરો? પેલા તો ગામમાં લાવવા માટે ગામના મુખી હતા, ગામમાં લાવવા માટે એ ગામના જે મુખી હતા એની પરવાનગી લેવી પડે. હવે એ જે ભાઈ હતા જશભાઈ કરીને, સંતો માટે નફરત, સંતો માટે દ્વેષ. એટલે પુરુષોત્તમભાઈ એમને વાત કરી કે આવી રીતે અમારા સ્વામી છે, એ કે તું સાધુની વાત ના કરતો, મારા ગામમાં સાધુનો પ્રવેશ ના જોઈએ. એમના મતે સાધુ એટલે ગાંજો પીવે, ચરસ એ પીવે અને ગામને બગાડે. પણ એને કીધું ભાઈ અમારા સાધુ નિર્વ્યસની છે, એ સાંભળે નહીં. બહુ આગ્રહ કર્યો, એણે કીધું સારું છે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બસ બોલાવજે, પણ મને બોલાવતો નહીં, યાદ રાખજે, કાંઈ વાંધો નહીં. ઉતારો ક્યાં આપો? ગામમાં મુખીનું ઘર સૌથી મોટું. એટલે ફરી વખત મુખી પાસે ગયા અને વાત કરી, તમારું ઘર છે, ઉતારા માટે આવશો? અલ્યા તને પહોંચી આપી, તું હાથ પકડવાની વાત કરે. પણ મંડ્યા ને મંડ્યા રહ્યા, પેલા હા પાડી, એ બીજે ઘર રહેવા માટે જતા રહ્યા. પણ વાત કરી, જો હું પગે નહીં લાગુ, હાથ નહીં જોડું, તું મને બોલાવતો નહીં. પ્રમુખ સ્વામી મહારાજ બે દિવસ રહ્યા અને બે દિવસ રહ્યા પછી સ્વામીએ કહ્યું, આ ઘર કોનું છે? બાપા મુખીનું ઘર છે, બોલાવો એમને. કે સ્વામી એ નહીં આવે, એ તો દ્વેષી છે, અહીંયા આપનું અપમાન કરી નાખશે. બાપા કે બે દિવસ આપણે એના ઘરમાં રહ્યા, આભાર તો માનવો પડે કે નહીં?
Thank you તો કહેવું પડે કે નહીં એમને? એટલે પછી બોલાવવા માટે ગયા. ગુસ્સામાં ને ગુસ્સામાં ચાર પાંચ મિત્રો સાથે એ આવ્યા જશભાઈ, અને એની તોરીમાં હતા. પ્રમુખ સ્વામી તો પાગ પહેરીને ઊભા હતા, વિદાય થઈ રહ્યા હતા. અને સ્વામીને જોયા, યોગી બાપાના વખતનો પ્રસંગ, ચાર આંખ ભેગી થઈ પગમાં પડી ગયા અને કીધું, ભગવાન બે દિવસ રોકાયા તો હજી બે દિવસ વધારે ના રોકાવો. સ્વામી તરત પાગ ઉતારી દીધી, એને રાજી કરવા માટે બે દિવસ રોકાયા. એ વ્યક્તિ સત્સંગી થયા, રોજ મંદિરમાં જાય, ત્યાં સત્સંગ કરે અને ધીરે ધીરે કરતા એ વ્યક્તિ મંદિરમાં જ રહેવા લાગ્યા અને ઘરે ખાલી જમવા માટે જાય. અને છેલ્લે છેલ્લે મંદિરમાં જ રહેતા હતા, ઘરમાંથી ખાવાનું મંદિરે મગાવતા. અને એને પ્રતીતિ થઈ ગયેલી, છતી દેહ મારો મોક્ષ થઈ ગયો, છતી દેહ મારું કલ્યાણ થઈ ગયું, આવી એમના અંતરમાં પ્રતીતિ થઈ. તો પ્રમુખ સ્વામી મહારાજે હજારો હરિભક્તો અને સેંકડો સંતોને આ પ્રકારનો અનુભવ કરાવ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજ તો જતા રહ્યા, તો અત્યારે આપણે શું સમજવું? તો પ્રમુખ સ્વામી મહારાજ ગયા નથી, મહંત સ્વામી મહારાજ રૂપે આપણને સાક્ષાત મળેલા, પ્રાપ્ત થયા એ જ છે. અને આ છેલ્લા ચાર વર્ષમાં મહંત સ્વામી મહારાજના યોગની અંદર પણ જે હરિભક્તો સંતો આવ્યા, એમને પણ બધાને પ્રમુખ સ્વામી મહારાજ જેવા અનુભવો મહંત સ્વામી મહારાજ પાસેથી પણ થાય છે. એવા એ ગુણાતીત સંત છે, એ અક્ષર બ્રહ્મ સ્વરૂપ સંત છે. જે શ્રીજી મહારાજે એકાંતિક સાધુની વાત કરી એવા સંત છે. તો મહારાજ આ વચનામૃતમાં આગળ આજ્ઞા કરે છે, તો આવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર, ત્યાં આગળ કલ્યાણને ઈચ્છવું અને અતિ દ્રઢ મન કરીને રહેવું. મહંત સ્વામી મહારાજ આપણને મળ્યા છે તો ત્યાં આગળ કલ્યાણને ઈચ્છવું, ભૌતિક પદાર્થની ઈચ્છા ન રાખવી. મળે તોય ઠીક, ના મળે તોય ઠીક, એનો વાંધો નહીં, પણ કલ્યાણની ઈચ્છા, મોક્ષની ઈચ્છા, શાશ્વત શાંતિની ઈચ્છા, બ્રહ્મરૂપ થવાની ઈચ્છા, મહારાજની સેવામાં રહેવાની ઈચ્છા, એ બધી ઈચ્છા એમની પાસે રાખવી અને દ્રઢ મન કરીને રહેવું એટલે ગરજ રાખવી. સંસારની અંદર સુખ દુઃખ આવે, માન અપમાન થાય, એમાં પાછો પગ ભરવો નહીં અને એમની આજ્ઞા અને મરજી પ્રમાણે ગમે તે સંજોગોની અંદર આપણે જીવન જીવીએ એમને પ્રસન્ન કરવા માટે, તો આ આપણે કલ્યાણની ઈચ્છા કરી કહેવાય અને અતિશય દ્રઢ મન કરી અતિશય દ્રઢ મન કરી રાખ્યું કહેવાય. તો આજે આપણે શ્રીજી મહારાજને, ગુણાતીતાનંદ સ્વામીને, પ્રમુખ સ્વામી મહારાજને અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે આ વચનામૃત છે એનો અર્થ બરોબર સમજાય અને મહારાજે જે રસ્તો ચીંધ્યો છે એના પર મજબૂત મનથી ચાલી શકાય. શ્રી સ્વામિનારાયણ ભગવાન.